નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ગુરુ માસ્ટરજીમાં. સરપંચ સભ્યની ચૂંટણી માટે જે તમારા મગજમાં પ્રશ્નો રહેલા છે એ પ્રશ્નો અને જવાબો આજે આપણે જાણીશું. આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરી નાખજો. તો પ્રથમ પ્રશ્ન વિશે જાણી લઈએ કે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ઉમેદવારી કરવા માટે વય મર્યાદા કેટલી છે? તો એની વય મર્યાદા 21 વર્ષની છે. બીજો પ્રશ્ન છે કે ચૂંટણીમાં ઉમેદવારી કરતા ઉમેદવારનું સરકારી લેણું બાકી હોય તો ફોર્મ માન્ય રાખી શકાય કે કેમ? તો પંચાયત અથવા તાબા હેઠળની કોઈ પંચાયતે આવા ઉમેદવારને ખાસ નોટિસ આપેલ હોય અને ખાસ નોટિસ આપ્યાના 3 મહિનાની અંદર લેણું ભરપાઈ કર્યું ન હોય તો ઉમેદવારી ફોર્મ ના મંજૂર કરી શકાય. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે કે ગ્રામ પંચાયતોમાં ચૂંટણી લડતા ઉમેદવાર 2થી વધુ બાળકો ધરાવતા હોય તો ઉમેદવારી કરી શકે? તો તેની અંદર 4/8/2005ના રોજ 2 કરતાં વધુ બાળકો ધરાવતી હોય તેવી વ્યક્તિ તેમજ 4/8/2005થી 1 વર્ષની મિત્રો મુદત આપી હતી. એ મુદતની અંદર એક જ પ્રસૂતિ દરમિયાન જન્મેલા એક અથવા એક કરતાં વધુ બાળકો તે ગેરલાયકના હેતુ માટે વિચારણા લેવામાં આવશે નહીં, ત્યારબાદ એ વિચારણા લેવામાં આવે છે. ત્યારબાદનો પ્રશ્ન છે કે કેટલો ખર્ચ કરી શકાય છે? તો એકથી સરપંચ માટે 1થી 12 વોર્ડમાં 15,000, 13થી 22 વોર્ડ માટે 30,000, 23થી વધુ વોર્ડ માટે 45,000ની ખર્ચની મર્યાદા છે. વોર્ડના સભ્યની ચૂંટણી માટે ખર્ચ મર્યાદા નક્કી કરેલ નથી. ત્યારબાદ છે કે ગ્રામ પંચાયતની ચૂંટણી માટે ઉમેદવારે ભરેલ ડિપોઝિટની રકમ પરત આપવાની શું જોગવાઈ છે? તો તેની અંદર નિયમ મુજબ તમામ ઉમેદવારોને મળેલ માન્ય મતોની કુલ સંખ્યાના 1/4 કરતાં વધે નહીં તેવા ઉમેદવારની ડિપોઝિટ જપ્ત કરવામાં આવે છે અને નિયમ 14(2) મુજબ ઉમેદવારને મળેલ માન્ય મતોના કુલ સંખ્યાના 1/4 કે તેથી વધુ મત મેળવનાર ઉમેદવારને અનામતની રકમમાંથી 25% પ્રોસેસ ફી બાદ કરી રકમ પરત કરવામાં આવે છે. 1/4 એટલે 100એ 25 વોટ મળે તો એને પરત મળવાપાત્ર થાય છે. ત્યારબાદનો પ્રશ્ન છે કે જો કોઈ વ્યક્તિને 3 સંતાન હોય અને તેમાંથી એક સંતાન ફોર્મની ચકાસણી તારીખ પહેલાં અવસાન પામે તો તે વ્યક્તિ ઉમેદવારી ફોર્મ ભરી શકે કે નહીં? તો હા, તે વ્યક્તિ ઉમેદવારી ફોર્મનો સ્વીકાર કરી શકાય, કારણ કે ચકાસણીની તારીખ સુધીમાં વ્યક્તિના હયાત બાળકોની સંખ્યા તે વ્યક્તિને લાયક ઠરાવવા માટેનો માપદંડ છે. ત્યારબાદ છે કે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ઉમેદવારના રહેઠાણમાં શૌચાલય ન હોવાથી ઉમેદવારી ફોર્મ રદ કરી શકાય? તો પંચાયતની કલમ 30 મુજબ લાયકાત સંબંધની જોગવાઈ કરવામાં આવેલ છે, જેમાં આ જોગવાઈ મુજબ ઉમેદવારના સામાન્ય રહેઠાણના સ્થળે શૌચાલય ન હોય તો ઉમેદવારનું ફોર્મ રદ થાય.
ત્યારબાદ છે, જો કોઈ ઉમેદવાર જેલમાં કે પોલીસ કસ્ટડીમાં હોય તો ઉમેદવારી પાછી ખેંચવા માટે નોટિસ કેવી રીતે રજૂ કરી શકાય? તો એ મિત્રો, ચૂંટણીના નિયમ 17 ક મુજબ જોગવાઈ મુજબ આવી વ્યક્તિ તેમના નામની દરખાસ્ત કરનાર અથવા તેના ચૂંટણી એજન્ટ મારફત ચૂંટણી અધિકારીને રજૂ કરી શકે છે. ત્યારબાદ છે કે વોર્ડના સભ્ય માટે ઉમેદવારની દરખાસ્ત કરનાર મતદાર કોઈ પણ અન્ય વોર્ડમાં હોય તો ચાલી શકે કે કેમ? તો વ્યક્તિ જે વોર્ડ માટે ઉમેદવારી પત્ર ભરતો હોય તે જ વોર્ડની મતદાર યાદીમાં નામ ધરાવતો હોય તે જ વોર્ડના મતદાર દરખાસ્ત કરનાર હોઈ શકે. તો આ આપને ખ્યાલ આવી ગયો હશે. ત્યારબાદ છે કે સરપંચના ઉમેદવાર માટે ઉમેદવારની દરખાસ્ત કરનાર મતદાર કોઈ પણ અન્ય વોર્ડમાં હોય તો ચાલી શકે કે કેમ? તો અહીં આપણે મહત્ત્વની બાબત વિશે જાણીશું. તો અહીં પ્રશ્ન હતો કે સરપંચના ઉમેદવાર માટે ઉમેદવારની દરખાસ્ત કરનાર મતદાર કોઈ પણ અન્ય વોર્ડનો હોય તો ચાલી શકે કે કેમ? તો સરપંચના ઉમેદવાર માટે દરખાસ્ત કરનાર વ્યક્તિ તે જ ગ્રામ પંચાયતની મતદાર યાદીમાં નામ ધરાવતો હોય તો તે દરખાસ્ત કરનાર હોઈ શકે છે. ત્યારબાદનો પ્રશ્ન છે કે ગ્રામ પંચાયતની સરપંચની ચૂંટણી માટે ઉમેદવારનું નામ જે તે ગામની મતદાર યાદીમાં હોવું જોઈએ? હા, ગ્રામ પંચાયતની સરપંચની ચૂંટણી માટે ઉમેદવારનું નામ જે તે ગામની મતદાર યાદીમાં હોવું જોઈએ. અન્ય ગામની બીજા વિસ્તારની મતદાર યાદીમાં નામ હોય તો ઉમેદવારી કરી શકે નહીં. ત્યારબાદ છેલ્લો પ્રશ્ન, તો છેલ્લો પ્રશ્ન છે કે ઉમેદવાર વતી અન્ય કોઈ ઉમેદવારી પત્ર રજૂ કરી શકે? તો ઉમેદવારની દરખાસ્ત કરનાર ઉમેદવાર વતી ઉમેદવારી પત્ર રજૂ કરી શકે છે. ગ્રામ પંચાયતની સરપંચની ચૂંટણી માટે ઉમેદવાર વધુમાં વધુ કેટલા ફોર્મ ભરી શકે? તો ગ્રામ પંચાયતની સરપંચની ચૂંટણી માટે ઉમેદવાર 4 કરતાં વધુ ઉમેદવારી પત્રો રજૂ કરી શકશે નહીં. ત્યારબાદ છે કે ગ્રામ પંચાયતની વોર્ડની ચૂંટણી માટે ઉમેદવાર વધુમાં વધુ કેટલા વોર્ડમાં ઉમેદવારી કરી શકે? તો એના નિયમો મુજબ એક ઉમેદવાર વધુમાં વધુ 2 વોર્ડમાં ઉમેદવારી કરી શકે. ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સભ્યો માટે ઉમેદવાર જે વોર્ડમાં ઉમેદવારી ફોર્મ રજૂ કરેલું હોય તે જ વોર્ડના તે મતદાર હોવા જોઈએ? તો ના, ઉમેદવાર જે વોર્ડ માટે ઉમેદવારી ફોર્મ રજૂ કરેલું હોય તે જ વોર્ડના મતદાર હોવા જરૂરી નથી, પરંતુ તે જ ગામની મતદાર યાદીમાં નામ હોવું જોઈએ. તો મિત્રો, આ હતા મહત્ત્વના પ્રશ્નો. હજુ પણ આપને કોઈપણ પ્રકારના પ્રશ્નો હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો, તો અમે તેનો અલગથી એક વિડીયો બનાવીશું જેથી આપ સમજી શકો. આપના વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવજો. Thank you.